Bagasara ના માવજીંજવા ગામે મારામારીનો બનાવ બનેલો છે, જેમાં સામસામે ફરિયાદ નોંધવામાં આવેલી છે. Bagasara ના માવજીંજવા ગામે ફોર વ્હીલ કારમાં બેઠેલા ત્રણથી ચાર વ્યક્તિઓ પર હુમલો થયેલો હતો. નવ જેટલા શખ્સોએ લાકડી અને હથિયાર વડે કારમાં તોડફોડ કરેલી હતી. તોડફોડ કરતા તત્વો મોબાઈલ કેમેરામાં કેદ થઈ ગયેલા હતા. કારમાં બેઠેલા ત્રણથી ચાર વ્યક્તિઓ પર હુમલો થયેલો હતો. આ બાબતે બગસરા પોલીસ સ્ટેશનમાં સામસામી ફરિયાદ નોંધાયેલી છે.